વાપી સ્થિત સુપ્રીમ ગ્રુપે તેની કંપની સ્થાપના દિવસ નિમિત્તે તેનો અઢારમો રક્તદાન શિબિર યોજાયો. આ કેમ્પનું આયોજન વાપીની જીઆઈડીસીના પહેલા તબક્કામાં આવેલી કંપનીના પરિસરમાં કરવામાં આવ્યું હતું. વાપી સ્થિત સુપ્રીમ ગ્રુપે તેની કંપની સ્થાપના દિવસ નિમિત્તે તેનો અઢારમો રક્તદાન શિબિર યોજાયો હતો. આ કેમ્પનું આયોજન વાપીની જીઆઈડીસીના પહેલા તબક્કામાં આવેલી કંપનીના પરિસરમાં કરવામાં આવ્યું છે. બપોરે બે વાગ્યા સુધીમાં એંસી બોટલ રક્ત એકત્રિત થઈ ગયું છે. એકસો પચાસ બોટલ રક્ત એકત્રિત થઈ શકે તેવો અંદાજ છે. આ રક્તદાન શિબિર દ્વારા સુપ્રીમ ગ્રુપે સામાજિક જવાબદારી નિભાવવા અને જરૂરિયાતમંદોને મદદ કરવાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. કાર્યક્રમમાં સ્થાનિક લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રક્તદાન કરી જરૂરિયાતમંદોને મદદ કરી છે. સુપ્રીમ ગ્રુપના આ પ્રયાસની પ્રશંસા થઈ રહી છે. કંપનીઓ સમાજ માટે કેવી રીતે કામ કરી શકે તેનું ઉત્તમ ઉદાહરણ છે.
સર, શું નામ છે આપનું અને આજે તમારી કંપનીમાં શું હતું પ્રોગ્રામ?
આ મારું નામ ચેતન રાણા છે અને હું સુપ્રીમ ગ્રુપમાં આજે રિપ્રેઝેન્ટ કરું છું. આજે અમારી કંપનીનું અઢારમું બ્લડ ડોનેશન કેમ્પ છે. અમારું સ્થાપનાના દિવસ અઢાર ઓગસ્ટ હોય છે, પણ હમણાં હમણાં આ વખતે કર્યું ત્રેવીસ તારીખે.
સર, કેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યું અને કેટલા યુનિટ બ્લડ હજુ સુધી એકત્ર?
હજુ લગીનમાં અમે લોકો એંસી બ્લડ ડોનેશન લઈ ચૂક્યા છે અને લગભગ અમારો હજુ પચાસથી સાઠ ડોનેશન બીજું આવશે, એના માટે અમે અમારો પબ્લિક આવે છે.
તમારે સુપ્રીમ કંપનીથી રિલેટેડ હતા કે બીજા લોકો બી, આસપાસના લોકો બી આપણને બ્લડ
અમારા સુપ્રીમવાળા પણ આવ્યા છે અને અમારા જે નેબરિંગ કંપનીઝ છે એ પણ આવ્યા છે અને અમારા ગ્રુપની બીજી કંપનીઝ છે અહીંયા, એ લોકો પણ અહીંયા આવ્યા છે.
કઈ મેસેજ આપવા માંગો છો સર?
મેસેજ એ છે કે બ્લડ ડોનેશન એ બહુ સારું અગત્યનું કાર્ય છે અને હું તો બધાને જ કહું છું કે તમે આવીને બ્લડ ડોનેશન આપો. એ નેક કામ છે અને નેક કામ માટે બધાએ સહાય આપવું જોઈએ.
Bureau report, S nine news, Vapi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.